નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે પચીસ બાર બે હજાર પચીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના મોરચુપણા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ધર્મેશભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને આ સરગવાના પાકની અંદર જે છે આપણી પ્રોડક્ટ પી વન આવે એનો જે છે રેગ્યુલર ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો,
ધર્મેશભાઈ મોપ, ગામ મોરસુપણા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
એકાશી સાઠ સત્તાવન જીરો બસો બેતાલીસ.
આ જે છે ધર્મેશભાઈનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પીવન દવા વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. ધર્મેશભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવાનું વાવેતર છે?
પાંચ વીઘામાં છે.
ખેડૂત મિત્રો, આ પાંચ વીઘામાં જે છે વાવેતર છે. હવે તમે સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર જાળવ્યું?
સોળથી સોળમાં ચાર પાંચ ફૂટનું અંતર, ચારક ફૂટનું અંતર હતું, ત્રણ સાડા ત્રણ ચાર ચાર ફૂટ એમ.
હા, બરાબર
અને આમ કદાચ આપણે કપાસના સાડા ચાર નવક ફૂટનું દસ ફૂટનું અંતર છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, સાડા ચાર બાય નવનું જે છે અંતર જાળવેલું છે. હવે તમે આની અંદર આપણે કઈ વેરાયટી છે આપણે?
વેરાયટીમાં તો અમે આમ નવા ગામથી બી લાવ્યા હતા, પાંત્રીસ, આ ઘર ઘર પાંત્રીસો કિલો લાવ્યા હતા રમેશભાઈ.
બરાબર, ઘર ઘર જ છે આપણે. બરાબર છે. ખેડૂત મિત્રો, પાંત્રીસો રૂપિયાનું જે છે કિલો બિયારણ જે છે લાવેલા છે. હવે તમે બીજો કે આની અંદર આપણે કઈ કઈ દવાનો ઉપયોગ કર્યો છે?
આની અંદર ફૂગનાશક ને થોડીક ઈયળની ને આ પીવન દવાનો એક બે વખત પાયું છે અને બે ત્રણ છંટકાવ કર્યા છે.
બરાબર છે, હા બરાબર છે. તો હવે જે છે ત્યારબાદ રિઝલ્ટ કેવું મળ્યું છે આપણને?
રિઝલ્ટમાં આમ સારું છે, કોઈ જાતના ફૂલ ખરતા નથી અને ફ્લાવરિંગ સારું છે અને શીંગું હવે થવા મળી છે.
હા હા
થોડાક વરસાદના લીધે થોડુંક છે, પણ તોય રિઝલ્ટ આમ જુઓ તમે નીચે ભાઈને કે નીચે જોઈ લો, ક્યાંય એક ફૂલ ખરેલું નથી.
બરાબર, સો ટકા. ખેડૂત મિત્રો, શીંગનું જવાણ એટલું સારું બેસી ગયું છે, શીંગની ક્વોલિટી કેવી તૈયાર થઈ?
ક્વોલિટી બહુ સારી છે. દોઢ પોણા બે બે પોણા બે ફૂટની શીંગ, બે ફૂટ ઉપરની શીંગ છે,
બરાબર છે, અને એકદમ લીલીછમ છે આપણે.
લીલી સમ છે. આ
ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો શીંગની ક્વોલિટી પણ જે છે સારી તૈયાર થઈ છે. તમે જે આની અંદર કટિંગ કેટલી વખત આપેલા છે આમાં?
કટિંગ બે વખત આપેલું છે.
ખેડૂત મિત્રો, બે વખત જે છે કટિંગ જે છે આપેલું છે ને વચ્ચે આપણે શેનું વાવેતર છે આપણે?
વચ્ચે કપાસનું છે, હાવ જગ્યા પડી રહેતી હતી થોડોક, પછી સોંપ્યું એક ડબલું.
હા બરાબર છે. ખેડૂત મિત્રો, વચ્ચે જે છે કપાસનું વાવેતર જે છે કરેલું છે, પણ તેમ છતાંય જે છે પીવનનો રેગ્યુલર ઉપયોગ કર્યો. આપ કેમેરામાં જોઈ શકો ખેડૂત મિત્રો, એવી સારી કન્ડિશનમાં જે શીંગો લાગી છે અને શીંગની ક્વોલિટી પણ જે છે જબરજસ્ત તૈયાર થઈ છે. તમારે ધર્મેશભાઈ, સરગવો જે છે વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ છે?
માર્કેટ અમારા ગામમાં જ ભરાય છે, પછી શોખમાં ભરાય છે, આપણે ત્યાં લઈ જઈએ ત્યાં ભાવતાલ જે થાય એ પ્રમાણે બે ત્રણ માર્કેટ ભરાય છે.
હા બરાબર છે, બરાબર. બીજો કે આની અંદર તમે જે છે કેવા ખાતરોનો ઉપયોગ કરેલો છે આમાં?
ખાતરમાં તો એક મેગ્નેશિયમ નાખેલ છે, પછી બાર બત્રી હોળ ને એવું બધું પહેલાં નાખ્યું હતું, હમણાં કાંઈ બહુ નાખ્યું નથી.
હા હા, બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે એટલી પ્રમાણમાં જે છે શીંગો લાગી ગઈ છે અને ધર્મેશભાઈ કીધું એ પ્રમાણે જે છે ખાતરોનો ઉપયોગ કર્યો છે. બીજું કે નવું ફ્લાવરિંગ કેવું બેઠું છે આપણે?
નવું ફ્લાવરિંગ હવે સારું છે. વરસાદમાં બધું ખરી ગયું હતું, ફાલ બહુ હતો, પછી દવાના ઉપયોગ પછી પાછું ફ્લાવરિંગ આવી ગયું છે.
હા, અને એકદમ નર્યું જે ફ્લાવરિંગ છે ને આપણે.
હા, હવે હાવ નરવું છે, કાંઈ રોગ છે નહીં, કાંઈ શીંગું બધી એક જ સરખી સીધી નીકળે છે.
બરાબર બરાબર. ખેડૂત મિત્રો, આ જે છે આપણું પીવન દવાનું જે છે શાનદાર રિઝલ્ટ મળેલું છે. પંપે કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો?
પંપે ચાલીસ એમએલ
બરાબર છે. ખેડૂત મિત્રો, અમારી ભલામણ મુજબ છે પંપે ચાલીસ એમએલ નાખી અને જે છે સ્પ્રે કરેલો છે. ખેડૂત મિત્રો, આપણને ખ્યાલ છે કે હવે દિવસે ને દિવસે જે છે આ ખેતી તરફ જે છે ખેડૂત મિત્રો હવે વળી રહ્યા છે. તમે જો કોઈ પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કર્યો છે આમાં?
પેસ્ટિસાઇડ તો એ ઈળુની નાખી હતી એક વખત, બાકી તો આને છંટકાવ કર્યો છે કોળનો.
બરાબર બરાબર છે. ખેડૂત મિત્રો, પીવનનો જે છે રેગ્યુલર જે છે ઉપયોગ કરેલો છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શું ભલામણ છે? આપણે પીવન તો
નહીં વાપરવી જોઈએ, પ્રાકૃતિક છે અને ભાવતાલમાં સારી દવા છે, પછી નડતી નથી છોડવાના, નકર આ હરિગવામાં બહુ ભારે દવા તો હુકારો આવવા મળે, પણ ગ્રીનરી વધારે દેખાય છે.
હા બરાબર છે, બરાબર. સિંગની ક્વોલિટી સારી બને.
સિંગની ક્વોલિટી સારી, પાંદડા બાંદડા બધું વ્યવસ્થિત. વરસાદ નડી ગયો, બાકી તો પહેલાં આમાં નાખેલી જ હતી પીવન, ફાલે બેસી ગયો હતો, પણ વરસાદના હિસાબે થોડીક નુકસાની વધારે.
હા, બરાબર છે. તો ખેડૂત મિત્રો, આ જે છે પીવન દવાનું રિઝલ્ટ મળેલું છે. ખેડૂત મિત્રો, પીવનને જે છે પીવનમાં છોડને જે સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ બધા જ જે છે પોષક તત્વો પીવન દવાની અંદર આવી જાય એવી એક જબરજસ્ત છે મિક્સ માઇક્રોન્યુટ્રન આધારિત નેનો ટેકનોલોજી આધારિત આ પ્રોડક્ટ છે. ખેડૂત મિત્રો, હાલમાં જે છે સરગવાના ફિલ્ડમાં છે મોટાભાગના ખેડૂત મિત્રો હવે જે છે પીવન જે છે એની પહેલી પસંદગી થઈ રહી છે, કારણ કે દરેક જગ્યાએ છે આવું સારામાં સારું જે છે સરગવામાં રિઝલ્ટ મળેલું છે. ઉમેશભાઈને વિનંતી કરી કે બતાવો. જો ખેડૂત મિત્રો, આવા પ્રમાણમાં છે પુષ્કળ પ્રમાણમાં છે દરેક છોડમાં જે છે સિંગ લાગી ગઈ છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.